નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. દિલ્હી બ્લાસ્ટમાં ફરીદાબાદ આતંકી મોડ્યુલ, કાર આતંકી ડોક્ટર મોહમ્મદ ઉમર ચલાવતો હતો. કાળા રંગનો માસ્ક પહેરીને કારમાં આ ઉમર બેઠો હતો. તો બ્લાસ્ટ પહેલાના કારના CCTV પણ સામે આવ્યા છે. કારમાં સવાર તમામ લોકોના DNA test કરવામાં આવશે. I-20 car છેલ્લે પુલવામાના તારીખે ખરીદી હતી. UAPA વિસ્ફોટક અધિનિયમ હેઠળ FIR દાખલ. તમામ એંગલથી બ્લાસ્ટ અંગે તપાસ થઈ રહી છે. બ્લાસ્ટને લઈ આજે ગૃહ મંત્રાલયની મહત્વની બેઠક પણ છે. જે બ્લાસ્ટ થયો છે ત્યારબાદ તપાસને લઈ આ બેઠકમાં ચર્ચા વિચારણા થશે. તો દિલ્હી બ્લાસ્ટમાં ફરીદાબાદ આતંકી મોડ્યુલ સામે આવ્યું છે. CCTV પણ સામે આવી ચુક્યા છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો એ જ CCTV કે જેમાં કાર આતંકી ડોક્ટર મોહમ્મદ ઉમર ચલાવતો હતો. કાળા રંગનું માસ્ક પહેરેલું છે અને કારમાં તે બેઠેલો છે. બ્લાસ્ટ પહેલાના આ કારના CCTV છે. જો કે કારમાં સવાર તમામ લોકોના DNA test કરવામાં આવશે અને આ મુદ્દે સહયોગી વિજય ન્યૂઝ વોરરૂમથી જોડાયેલા છે. વિજય, દિલ્હી બ્લાસ્ટમાં ફરીદાબાદ આતંકી મોડ્યુલ સામે આવ્યું છે, આ સાથે CCTV પણ સામે આવ્યા છે. શું નવા ખુલાસાઓ થયા છે?
બિલકુલ ધ્રુવિશા, ગઈકાલે જે 6:55 બ્લાસ્ટની ઘટના થઈ, કારની અંદર વિસ્ફોટ થયા બાદ અત્યાર સુધીમાં 8 લોકોના મૃત્યુ અને 28 લોકો ઈજાગ્રસ્ત થયા. આ દુર્ઘટનાની અંદર એક તરફ કેન્દ્રીય એજન્સીઓ તપાસ કરી રહી છે, પરંતુ એ બધા વચ્ચે 100 કરતાં વધુ CCTV ફૂટેજની શોધખોળ બાદ એક ફૂટેજ જે સામે આવ્યા છે કે જેની અંદર આ કાર વિસ્ફોટ થયો હતો એ કાર દેખાઈ રહી છે. એ કાર કોઈ વ્યક્તિ ચલાવી રહ્યો છે કે જે કાળા રંગનું માસ્ક પહેરેલું છે અને એજન્સીઓના સૂત્રો દ્વારા એ પુષ્ટિ કરવામાં આવી રહી છે કે કાર ચલાવનાર એ વ્યક્તિ ડોક્ટર મોહમ્મદ ઉમર છે. એટલે એ એક આતંકી મોડ્યુલનો ભાગ છે કે જે ફરીદાબાદમાંથી બસ્ટિંગ થયું હતું. જે વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલના બસ્ટિંગ અંગે જે એજન્સીઓ તપાસ કરી રહી હતી છેલ્લા કેટલાક સમયથી, એ પૈકીનો જ આ ભાગ હોય તે પ્રકારની પ્રબળ આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ જે કાર પકડાઈ હતી, જે કારમાં વિસ્ફોટ થયો છે, એ કારના માલિક સલમાન નામના વ્યક્તિની શરૂઆતમાં ગુરુગ્રામ પોલીસે પૂછપરછ કર્યા બાદ તેણે કોઈ દેવેન્દ્ર નામના વ્યક્તિને વેચી હતી, દેવેન્દ્રએ ઓખલાના કોઈ વ્યક્તિને અને તેણે કોઈ અંબાલાના વ્યક્તિને વેચી હતી ને છેલ્લે આ કાર જમ્મુ કાશ્મીરના પુલવામાના તારીખને વેચવામાં આવી હતી. જોકે તારીખ પાસેથી જ આ કાર ઉમરે પ્રાપ્ત કરી હોવાની પ્રાથમિક વિગતોના આધાર પર જ્યારે એજન્સીઓ દ્વારા અત્યારે જમ્મુ કાશ્મીરની અંદર મોટા પાયે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, પુલવામામાંથી એક વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે અને તેની પૂછપરછ કરાઈ રહી છે. પરંતુ આ જે સમગ્ર ઘટનાક્રમ છે તે સૌથી મોટું ફરીદાબાદ કનેક્શન છે, એના અંગેની વિગતો એજન્સીઓ માંગી છે, કારણ કે ફરીદાબાદમાંથી ડોક્ટર મુઝમ્મિલના ઘરમાંથી 360 કિલો જેટલું એમોનિયમ નાઇટ્રેટ સહિત કુલ જે ઓવરઓલ જમ્મુ કાશ્મીર પોલીસે દરોડા પાડીને જે સહરાનપુરમાંથી જે ડોક્ટર નથીને પકડ્યો હતો, એમ મળીને કુલ 7 લોકોની જે ગઈકાલે ધરપકડ કરવામાં આવી હતી. 2900 કિલો જેટલો આઈડી એટલે કે વિસ્ફોટક બનાવી શકાય તેટલો જથ્થો પ્રાપ્ત કર્યો હતો અને હથિયાર પણ જપ્ત કર્યા હતા. એ જે જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો તેમાંથી આઈડી વિસ્ફોટ માટે 450 જેટલા બોમ્બ બનાવી શકાય છે એક્સપર્ટના મતે. એ વિશાળ પ્રમાણમાં જથ્થો પકડાયા બાદ એક પ્રકારની આશંકા હતી કે દેશની અંદર કોઈ મોટા આતંકી ષડયંત્રની ઘટનાક્રમ ચાલી રહ્યો છે. જો કે કોઈ મોટું કૃત્ય થાય તે પૂર્વે એજન્સીઓ તેને પકડી પાડ્યા હતા. જો કે દુર્ભાગ્ય રીતે દિલ્હીની અંદર મેટ્રોના સ્ટેશન ગેટ નંબર 1 પાસે ચાલુ કારમાં આ વિસ્ફોટની ઘટના બની, જેમાં 8 લોકોના સત્તાવાર રીતે મૃત્યુ થયા છે અને 28 લોકો ઈજાગ્રસ્ત થયા છે. જોકે આ જે સમગ્ર બ્લાસ્ટની ઘટના છે તેને લઈને તમામ એજન્સીઓ ઘટના સ્થળ પરથી એ પુરાવા એકત્ર કરી રહી છે કે આખરે આ જે બ્લાસ્ટની ઘટના છે તેની અંદર કયા પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કયા રાસાયણિક સંયોજનોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જો કે બ્લાસ્ટની ઘટના બાદથી દેશભરની અંદર એક પ્રકારે હાઈ એલર્ટની પરિસ્થિતિ હતી. મુંબઈ, ગુજરાત, રાજસ્થાન સહિતના ઉત્તર પ્રદેશ, જમ્મુ કાશ્મીર, હરિયાણા સહિતના જે રાજ્યો છે કે જ્યાં એલર્ટ અપાયું હતું, ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવામાં આવી હતી. પરંતુ આજે આ બ્લાસ્ટ અંગે ગૃહ મંત્રાલય એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજશે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ બેઠકનું નેતૃત્વ કરશે અને જે ગુપ્તચર એજન્સીના વડાઓ સહિત તમામ એજન્સીના જે વડાઓ ઉપસ્થિત રહેશે. દિલ્હી પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ બેઠકમાં ઉપસ્થિત રહેશે અને અત્યાર સુધી જે આ બ્લાસ્ટ કેસની અંદર થયેલી કામગીરી બાબતે સમીક્ષા કરવામાં આવશે. આ ઉપરાંત દેશની અંદર જે સુરક્ષા સંદર્ભે પગલાં લેવાની જે વાત છે, રાજ્યના પોલીસ સાથે સંકલનમાં રહીને કામગીરી કરવા સંદર્ભે પણ ઉચ્ચ સ્તરીય બેઠકમાં મહત્વની ચર્ચા થશે. કારણ કે ગુજરાતની અંદરથી આઈએસકેપીના 3 આતંકવાદીઓ પકડાવા, ફરીદાબાદમાંથી એક આતંકી ડોક્ટર મુઝમ્મિલ પકડાવો, આ ઉપરાંત સહારનપુરમાંથી તેની એક આતંકીની ધરપકડ, એ સિવાય જમ્મુ કાશ્મીરમાંથી પણ અન્ય 6 લોકોની ધરપકડ કરવાના જે કેસ સંદર્ભિત ઓવરઓલ જે 2 ટેરર મોડ્યુલ છે, એક આંતરરાજ્ય અને એક આંતરરાષ્ટ્રીય ટેરર મોડ્યુલ છે, જેની અંદર અંસારત ગઝવા અલ હિન્દ નામના સંગઠનની સંડોવણી છે કે જેને ફરીથી સક્રિય કરવા માટે જે આ ડોક્ટર અબ્દુલ નથીર છે એ પ્રયાસરત હતો. આ ઉપરાંત જે જૈશ એ મોહમ્મદનું ટેરર મોડ્યુલ છે એ પણ આ ઘટનાક્રમની અંદર સંડોવાયેલું છે કેમ તેને લઈને તપાસ ચાલી રહી છે. જોકે હાલ દિલ્હી બ્લાસ્ટની અંદર અનેક પાસાઓને સાંકળી લેવામાં આવ્યા છે. UAPA અને એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ અલગ અલગ જે FIR છે તે દાખલ કરવામાં આવી છે. પરંતુ મહત્વનું એ રહેશે કે આ શું કોઈ ફિદાઈન એટેક હતો, એટલે કે આત્મઘાતી હુમલો હતો કે કેમ, કે પછી કારની અંદર વિસ્ફોટક લગાવાયો હતો કેમ, કારણ કે સ્થળ પરથી એ પ્રકારના જે નોર્મલ એક્સપ્લોઝિવ હોય તે પ્રકારના કોઈ પુરાવા એકત્ર નથી થયા. એટલે કે ખીલીઓ, છરા કે નીચે ઊંડો ખાડો પડી ગયો, આ પ્રકારના કોઈ દ્રશ્યો નથી જોવા મળ્યા તે પ્રમાણે પણ સૂત્રો કહી રહ્યા છે. એટલે આ વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલનો એક નવો ભાગ છે કે જેમાં એક્સપ્લોઝિવ જે રસાયણોના સંયોજનથી કરાયું છે, એ શું ગુજરાતની અંદર જે પ્રકારનું જે રિઝિન પકડાયું હતું એનો ઉપયોગ થયો છે કે કેમ, કે એ પ્રકારે રસાયણનો ઉપયોગ થયો છે કે કેમ, એ દિશામાં પણ એજન્સીઓ તપાસ કરી રહી છે. પરંતુ જોવાનું એ રહેશે કે કેન્દ્રીય એજન્સીઓ દ્વારા જે પ્રકારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, 5 રાજ્યોની અંદર ખાસ તપાસના દોર છે તે લંબાવાયા છે અને હાલ જમ્મુ કાશ્મીરમાં સૌથી અગત્યની જે સ્થળ કહી શકાય એ પુલવામા છે, કારણ કે ત્યાંનું કનેક્શન ખુલ્લું છે, ત્યાં તપાસ ચાલી રહી છે અને આ ઉપરાંત ફરીદાબાદ મોડ્યુલ અંગે પણ એજન્સીઓ દ્વારા વિગતવાર છણાવટ કરવામાં આવી રહી છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો. તો આપણી સાથે સંવાદદાતા દેવનાથ જોડાયેલા છે. દેવનાથ, દિલ્હી બ્લાસ્ટ કેસ અપડેટ શું છે? બીજી તરફ બેઠકોનો દોર પણ ચાલી રહ્યો છે.
हाँ बिल्कुल, देखिए 9:30 बजे गृह मंत्री अमित शाह की अगुवाई में एक बैठक बुलाई गई है और इस बैठक में आंतरिक सुरक्षा को लेकर चर्चा की जाएगी। इस बैठक में दिल्ली पुलिस के कमिश्नर होंगे, गृह मंत्रालय के सचिव होंगे, इंटेलिजेंस ब्यूरो के अधिकारी होंगे। तो साफ तौर से आंतरिक सुरक्षा जिस तरह से चूक हुई है और दिल्ली में इतना बड़ा आतंकी हमला हुआ है, उसको लेकर आज एक समीक्षा बैठक की जा सकती है। दूसरा, इस पूरे मामले में एक चीज और देखा जा रहा है कि जैसा इससे पहले भी हमने बताया कि एक CCTV footage निकलकर सामने आया है, जब ये भी दावा किया जा रहा है कि गाड़ी उस वक्त I-20 car एक पार्किंग में खड़ी थी और पार्किंग में ही सभी विस्फोटक पदार्थ वहां पर उस गाड़ी में लोड किए गए थे और जब वो गाड़ी पार्किंग से निकल रही थी तो वो CCTV में कैद हुई और जिस गाड़ी में ये हमला हुआ है या ब्लास्ट हुआ है, उस गाड़ी को जो उस वक्त ड्राइवर चला रहा था वही डॉक्टर उमर था और डॉक्टर उमर ने ही इस पूरे प्लानिंग को अंजाम दिया था। हालांकि इसके पीछे जैश का हाथ हो सकता है, क्योंकि इंटेलिजेंस के सूत्रों से जो जानकारी आई है उसमें यही कहा गया है कि जिस तरह से यह हमला हुआ है वो फिदायीन हमला जैसे होता है, ठीक उसी पैटर्न पे हमला हुआ है। तो आगे और जो कड़ियां हैं, कड़ियों से कड़ियों को जोड़ने की कोशिशें की जा रही हैं, लेकिन इस हमले में देखा जाए तो अब हालात सामान्य हो चुके हैं। मरने वालों का जो आंकड़ा है, सबसे अच्छी बात है कि वो स्थिर है, वो बढ़ा नहीं है, घायलों का इलाज चल रहा है। तो अभी तक ताजा अपडेट है 9:30 बजे, यानी कि अब से 1.5 घंटे के बाद गृह मंत्रालय में जो बड़ी बैठक होने वाली है उस बैठक पर सबकी नजरें टिकी हुई हैं। और जिस तरह से कल भी देखने को मिला आतंक के खिलाफ धरपकड़ हुआ, तो कहीं ना कहीं ये जरूर आंका जा रहा है कि उसके दबाव में, उसके प्रेशर में आतंकियों ने आनन फानन में इस तरह से दिल्ली के चांदनी चौक या फिर लाल किले को निशाना बनाया हो। तो 9:30 बजे इस मामले में एक बैठक है, उसके बाद कहीं ना कहीं और जानकारियां निकलकर सामने आ सकती हैं।
જી દેવનાથ, જોડાવા બદલ આભાર આપનો. તો દિલ્હી બ્લાસ્ટ કેસમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. હરિયાણા નંબરની I-20 કારમાં બ્લાસ્ટ થયો હતો. દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલ હરિયાણા જવા રવાના થઈ ચૂકી છે. સલમાન નામના શખ્સની પોલીસે અટકાયત કરી છે, કારણ કે પૂછપરછમાં સલમાને કાર વેચી માર્યાનું જણાવ્યું છે. કારના અસલી માલિકના નામ અંગે પણ તપાસ તેજ કરવામાં આવી છે.